લોકો બીજું નહીં થાય.
મારી મમ્મીએ બનાવી છે તો તલ સાંકળી. તમારે બધાને ખાવી હોય તો આવજો. આ મમ્મી, તમે બનાવી તલ સાંકળી?
હા.
વાહ, જો મસ્ત હો. તે ખાલી
ખારી સિંગ, ખારી સિંગ બનાવી, ખારી સિંગ હોતે.
ક્યાં હે ખાય છે?
ખારી ખારી સિંગ, આ ખારી સિંગ છે.
વાહ, આ હોમમેડ પ્રોડક્ટ.
આ બાટલામાં ખારી સિંગ છે.
ગમે તે ખાવ, કાંઈ ન થાય ને. જો એટલી બધી તલ સાંકળી બનાવી છે. આ કોની હાટું બનાવી છે? આની હાટું કે
બધા
બધા હાટું? અમારા મમ્મી છે ને એ મિની રસોઈયા છે. અમારા શેરીમાં ગમીને અડદિયા ને એવું કાંઈક બનાવવાનું હોય ને તો મમ્મીનો ઓર્ડર આવે. કા મમ્મી, હમણાં કોઈનો ઓર્ડર છે કાંઈ?
કાલે કાલ ગાંઠિયા બનાવ્યા, પમદી સેવ બનાવી, ચેવડો બનાવ્યો.
સારું સારું,
લે સિંગ તો
લાવો.
ખારી સિંગ ખા.
કેવી છે ચાખવી? બસ બસ,
દીદી દે. કેમ નથી આવતી?
હાલે રિવ્યુ આપલ.
પછી હા પેલું નહીં, મોટી સિંગ શેકી હોત તો સારું હતું.
10 માંથી કેટલા આપશો? 10 માંથી 10. વાહ,
ખાઈશ તારે?
ના એવું ખાય.
ખારી સિંગ છે. મોળી ત્યાર સિંગ બહુ ખારી હોય જ નહીં.
હા, હારી માપે જ કહેવાય, એટલે એટલી ખવાય બહુ. તે ઓલું ખારું ન ખવાય.
ત્યાર લો ને બહુ ખારી લાગે મને. આ કોતરા ગુસાડવા પડે. આ માપે.
તો આપણે હવે તૈયારી નથી કરવાની લાડવાનું બધું સામાન ગોઠવીને?
નીચે જાઓ જાઓ, ઠામડા ઉઠીને આવો.
અમારે હમણાં લાડવા લઈને જવાનું છે અમારા ક્રિયન્સના. મારો લાડકભાઈ ભત્રીજો તમે બધા જોયો જ છે. તો આ ફઈ કંઈક લાવ્યા છે. શું લાવ્યા છે તમે?
કાંઈ નથી લેવા.
ફઈનું ફુયારું ખાલી તમે સાંભળો છો ને, ફઈના ફુયારાનો ભાવ કેટલો છે, તો એ તમને એમ કંઈક થઈ જાય. હું લાવ્યા છું એ તો કયો હવે.
નજરિયા.
નજરિયા કેટલા છે? નજરિયા
50.
50,000 ભાઈ. ફઈ અત્યારે ભાઈ ફાસ્ટ છે હો. તમે શું લાવ્યા છો?
અમે ઘણું લાવ્યા છીએ.
શું શું છે?
લક્કી લાવ્યા છીએ, કડલા લાવ્યા છીએ, ખાકલી લાવ્યા છીએ, પછી કંદોરો લાવ્યા છીએ, બોરિયા લાવ્યા છીએ, ઓમકાર લાવ્યા છીએ.
જોયું, એટલે તમારા ભાગમાં નહોતા આવ્યું કોઈ. આ નાના નાના છોકરા જન્મે છે તો કેટલું બધું મળે. કઈ નહીં, હાલો આપણે જોઈએ આગળના નેક્સ્ટ પાર્ટમાં.
હા, તારા પપ્પાને કીધું મને.
હાલો ગોઠવવા જઈએ. હાલો બેન, હાલો ભાઈ, ગાડી લઈ લાડવાનો સામાન કેવો પીડ્યો આમાં?
હમ.
ઓહો, એટલું જ છે.
એક, આ બે, ઓહો, આમાં વજન તો ત્રણ, ચાર, બીજું પાંચ. હવે ક્યાં છે? આ નીચેનું
હમ.
આ યાદ છે ને?
હા.
આવા તો લેવાનો. આ છ, આ સાત. હવે એટલું જ છે પૂરું કે બાજુમાં? લે, આ ભાભી માટે લાગે છે પર્સ. હા, આવી ગિફ્ટ છે હજી કઈ?
ઉપર છે ઘોડિયું.
હે, હા, હજી ઉપર છે. હા, ભૂલાઈ જાય મેન આઈટમ ક્યાં છે?
ન્યા જ.
આવડું આ.
હા.
ઓહો, જો. વાહ. જો આખું છે ને ફઈ લેવા છે. આમાં હું હોય નહીં તો ફઈને આપણે ડાયરેક્ટ પૂછી લેવું આગળ. અને આપણે ફઈના કપડા જોઈએ, ફઈ હું લાવ્યા છે. એમાં શું છે?
છે નજરિયા.
નજરિયા.
એને લાસ્ટમાં બતાવીશ. પછી આ છે કપડા. પ્રિયાંશ માટે લીધી છે ડુંગળી.
ડંગરી છે ક્રિયા છે.
યસ.
સરસ સરસ. બીજું શું લાવ્યો છે?
હિમાલયા કીટ.
હા, હિમાલયાની કીટ છે. આમાં શું આવે?
એમાં બેબી ઓઇલ આવે, પછી સોપ આવે, પાવડર આવે, રેશિસ ક્રીમ આવે, પછી આ વાઇપ્સ છે અને શેમ્પુ છે. આટલી વસ્તુ આવે.
એટલી આમ કરતો ફેરે પાછો એટલી વસ્તુ આવે.
Shampoo, massage oil, rashes cream, baby soap, lotion.
હા, આપણે આવું કઈ આવતું?
કાંઈ ન.
આપણે પેલા હાબુ ઢવડી ઢવડી મમ્મી નવરાવતા.
શૂઝ.
વાહ, શૂઝ તો વ્હાઈટ મસ્ત છે.
બહુ મસ્ત શૂઝ છે, કાઢીને હું તમને બતાવું.
બધા શૂઝ બધા કેવા છે?
બહુ મસ્ત છે.
વાહ, ગાદી જેવા લાગે પણ. અત્યારે છે ને ભાઈ ફૂલ તૈયારી હાલે છે. આપણે ક્રિયાંશ માટે લાડવા લઈને જવાના છે ને, તો લાડવાનું બધું અત્યારે ગોઠવીને અમારે રીલ્સ બનાવવાની છે પહેલા. એની માટે સ્પેશિયલી આ બેન આવ્યા છે રીલ્સ બનાવવા માટે. આ સામાન તમે ગોઠવવા આવ્યા છો? એટલા બધા કપડાં આપણે નાના હતા તે પહેરતા. ફાઇનલી બધાને મિત્રોને બતાવી દેવું છે આપણે લાડવાની બધી તૈયારી. હે કે હજી કે બાકી છે?
બતાવી દઈએ.
બતાવી દેવી, હજી આવે છે.
હજી આવે છે.
કાંઈ થોડું સસ્પેન્સ રાખવી થોડીક માટે, થોડીક વાર રાહ જોઈ લ્યો. હવે બસ ટૂંક છે. મમ્મી કેટલી વાર છે? મમ્મી કેટલી વાર છે? ઓકે હાલો, બસ આવે જ છે હો હવે.
ચાલે.
તો ફાઇનલી હવે બધી તૈયારી ગોઠવાઈ ગઈ છે, બધું રીલ્સ માટે કમ્પ્લીટ થઈ ગયું છે. તો બેન હવે આપણે રિવીલ કરી દેવું છે દર્શક મિત્રો માટે?
યસ, કરી દઈએ.
કરી દઈએ. ચાલો હાલ બતાય અમને શું શું છે આમાં, ક્યાંથી ચાલુ કરવું છે?
એમાં ઓલા
પહેલાં તો મોંઘી આઈટમથી જ કરાય ને. તો આ છે બાવ માટે લકી છે.
ગોલ્ડ છે,
પછી આ શું છે?
ઓમકાર છે, એ છે ઘૂઘરા પગમાં પહેરવાના.
પગમાં પહેરવાના ઘૂઘરા. પછી આ
એ છે, એ પણ સાંકળા છે, પટલા રેગ્યુલરમાં પહેરવાના.
ઓકે. અને આવડું
કંદોરો છે કમરનો.
આ
એ ઓમકાર છે.
ઓમકાર. પછી આ કડલી
આ કડલા છે.
અને સ્પેશિયલી ફઈ લાવેલા છે આવડું આ શું કહેવાય આને?
નજરિયા.
નજરિયા. આ ફઈની શું કહેવાય, ફુયારું કહેવાય ને?
હા.
ફઈનું ફુયારું છે 50,000 રૂપિયાનું. ફઈનું ભાઈ ફાસ્ટ છે હો. બીજું શું છે બતાવી દે આમાં.
બીજું તો જો, સૌથી પહેલા તો આ ચડ્ડી વોશેબલ ડાયપર છે, વોશેબલ ચડ્ડી ડાયપર.
વોશેબલ ડાયપર, વાહ. પછી
પછી છે
ઇમ્પોર્ટન્ટ આઈટમમાં
આ છે પેલું વિન્ટર માટેનું સ્પેશિયલ ક્લોથિંગ.
હા, આપણે શિમલા મનાલી જાવ તો એ પહેરશું ને.
ના ના, વિન્ટર માટે શિમલા મનાલીના ક્લોથિંગ્સ અહીંયા રહ્યા.
પણ વિન્ટર માટે ગરમ કપડાં છે ને એ.
શિમલા મનાલીના તો અહીંયા 2 in 1 Baba suit.
Okay, 2 in 1.
Look it here.
હા, પછી બીજું આ હું વોટર બેગ છે.
કઈ ઉપરથી
મેં અહીંયા બોલાવ્યા હતા, મેં કીધું અહીંયા હાલો એમ, પછી મેં કીધું ઉપર લઈ જાઓ. કરિયાવર પાથરો છે.
આ બાવ કરતા તો નહીં વધી જાય, પણ આ ઉપર છે.
બાબુ પાડી છે બધું વીડિયો ઉતારવા.
પેલા સીટી વાગતી એમ તને બોરિયા પહેર્યા હશે એક.
વાવ, ઝડપથી હાલો. કેવા સરસ છે, મોજા છે.
પછી આ
બૂટના બૂટના મોજા ને મોજા.
બૂટ ના બૂટ થઈ ગયા.
શૂઝ છે, આ શૂઝ અત્યારે પહેરવાના.
ત્રણ જોડ તો છે.
એ શિમલા મનાલી જાય ને પહેરવાના છે.
ઓહો, એને હું હજી સિગરેટ બનાવી.
ઓય બાપરે, એને શિમલા મનાલી તો બાપા ઠીંગરાઈ જાય સોડો.
બધી વસ્તુ કેવી આવે આમ.
આવું આપણે જોયું નહોતું.
કાંઈ નહીં, તમારા છોકરા જોવે ને બીજું હું.
હા,
ઘોડે મારા ભાઈ નથી તો આપણા છોકરા એટલો જ અને લઈ દો ગાડી એને ઘોડે.
હા, એ સાઈડમાં હોય તો
નહીં નહીં,
તો અમારું રીલ્સનું શૂટિંગ હવે પૂરું થાય છે અને બધું હવે કપડાનું સકેલો થાય છે લાડવા લઈ જવા માટે. પેકિંગ બધું પાછું થાય છે.
હે.
કેવી મજા આવે છે ડબલ મહેનત કરવાની? નથી મજા આવતી ને? જો આ ભાભી અમારે સસ્પેન્સ રાખવાનું છે હજી. તમારે ઉતાવળ નથી ને જોવાની કઈ? તો થોડું સસ્પેન્સ રાખવી છીએ અમે. अपने क्या बोलते हैं, दिल, अपने दिल पे थोड़ा काबू रखिए।
ને
अभी ये टूक समय में आपको ये वीडियो देखने को मिलेगा। જો જો આને નામ બાળપણ બાળપણ સાંભળ્યું. આ તારું નથી, તારા છોકરાનું છે.
હા હા,
એવું નહીં, મારે બધું એકમાં ભર્યું.
જો આને કહેવાય નાસ્તાનો ડબ્બો.
એવું છે.
આમાં એકમાં બિસ્કિટ ભરવાના છે, એકમાં પછી પકુજી ભરવાની છે અને એકમાં અમારે ગુંદી ભરવાની છે અને ઉપર અમે પાણી ભરશું.
ઓકે, પેદા કરજો બીજું.
અને આમાં છે અમારે છે, નામ નહીં આપવું અત્યારે કારણ કે સસ્પેન્સ છે આ વસ્તુ અમારી.
હા,
આમાં બે જોડી કપડા.
સારું, ચાલો આપણે વિડીયો થોડા આવજો.
પછી.